Rajkot જિલ્લામાં આવેલા ધોરાજી પંથકમાં ખેડૂતોએ અષાઢી બીજને દિવસે સારો વરસાદ પડ્યો અને વાવણી લાયક વરસાદથી ખેડૂતોને મગફળી, સોયાબીન, તલ જેવા પાકોનું વાવેતર પોતાના ખેતરમાં કરી નાખ્યું હતું. સૌરાષ્ટ્ર કરતાં ગુજરાતમાં ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડી રહ્યો છે, પણ સૌરાષ્ટ્રના ધોરાજી પંથકમાં વરસાદ ટાળી ગયો છે, જેને મન મૂકીને વરસી રહ્યો નથી. અનિયમિત વરસાદ જોઈને તેવો વરસાદ પડી રહ્યો નથી. વાતાવરણ ઊભું તો એવું થાય છે કે હમણાં ધોધમાર વરસાદ પડશે, પણ આખું કાળું દિબાંગ જોવા મળે, પણ પછી વાતાવરણ સામાન્ય થઈ જાય. ડબલ ઋતુ જોવા મળે છે. વરસાદી સિસ્ટમ સક્રિય નથી, તેથી ધોરાજી પંથકમાં ખેડૂતોની આશા પર પાણી ફરી વળે તેમ છે.
મારું નામ પંકજભાઈ ચનાભાઈ ડોંગા.
પંકજભાઈ, ધોરાજી પંથકમાં કપાસ, મગફળી, સોયાબીનનું વાવેતર કરેલું છે ને હાલ જે વરસાદ હાથ તાળી રહ્યો છે તો કેવી તકલીફ પડશે?
તકલીફ વધારે પડે એવી છે. મગફળી છે, સોયાબીન છે, કપાસ છે, એ બધાને વરસાદની જરૂર છે. 7-8 દિવસમાં વરસાદ થઈ જાય તો સારું છે, નકર હાલત ખેડૂતની કફોડી થઈને પીએચ ચાલુ કરવા પડે. વીઘે 6-7 હજાર રૂપિયા ચડી ગયા છે માણસોની મજૂરી છે, ખાતર, દવા બિયારણના. એ માથે વાદળો બંધાય છે પણ વરસાદ થતો નથી કાયદેસરનો, ઝાપટા ઝૂપટી આવીને વયો જાય છે.
વરસાદ ન આવે તો કેવી પરિસ્થિતિ?
તો હાલત કફોડી થાય. મોલ નાનો છે, વરસાદની ખાસ જરૂર છે.
મારું નામ ચંદુભાઈ ઉકાભાઈ પાંભર, ધોરાજીનો રહેવાસી છું અને જમનાવડની સીમમાં મારી સીમ આવેલી છે. અત્યારે અહીંયા સોયાબીનના પાકમાં અમે અષાઢી બીજ ઉપર વરસાદ સારો થયો એટલે વવાઈ ગયા છે. તે પછી એક વરસાદ થયો છે, પછી હાવ ગયો. અત્યારે વરસાદની બહુ ખાસ જરૂર છે. બધા પાકમાં અત્યારે ખાસ જરૂર છે. ધારો કે માંડવી છે, અત્યારે હુયા બેહવાનો ટાઈમ છે, સોયાબીનમાં ફાલ આવવાનો ટાઈમ છે, છતાં વરસાદથી રાહ જોઈ રહ્યા છીએ અને વરસાદ ખૂબ જ જરૂરી છે.
હાલ જે હાથ તાળી લઈને વરસાદ આવ્યો જાય છે તો કેવી તકલીફ પડશે ખેડૂતોને?
અત્યારે ખેડૂને જો થોડા અઠવાડિયામાં વરસાદ ન થાય અને જે પાણી છે એ પાયક છે, બાકી પાણી નથી, પાણી બરોબર કૂવામાં ચડ્યા નથી, એટલે બહુ નુકસાની જાય એવું છે.
Vipul Dhamecha, Divyang News, Dhoraji, Rajkot.